નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું kishan pindariya. આજના અઠવાડિયાના સૌથી મહત્વના સમાચાર આપણી સામે આવી ગયા છે અને આખો આ વિડીયો છે તે બજાર ભાવને આધારે આપણે રાખશું. આજના વિડીયોમાં આપણે વાત કરશું તુવેરની જે ટેકાના ભાવ કરતાં પણ બજાર ભાવે ખરીદી થવાની છે એની વાત કરશું, જીરામાં શું કરવું એની વાત કરશું, ચણા બજારમાં મોટા અપડેટ આવી રહ્યા છે તો ચણા બજારની પણ વાત કરશું, ડુંગળીમાં ઘટાડો થઈ રહ્યો છે તો ડુંગળીમાં ભાવમાં ઘટાડો થવાના કારણો શું છે અને આવનારા દિવસોમાં હવે શું થઈ શકે તેની પણ આપણે વાત કરશું. તલની મોટી એક્સપોર્ટ થવાની સંભાવના રહેલી છે તો એની પણ વાત કરશું અને જીરાના વાવેતરના આંકડાઓ સામે આવી રહ્યા છે તો એ પણ જાણીશું કે જીરાનું કેટલું વાવેતર થયેલું છે. એની પહેલાં સોના ચાંદીના બજાર ભાવ જાણીશું. જેમ વાત કરીએ એમ તુવેરની પણ વાત આપણે કરીશું. કોરિયામાંથી તલની ખરીદી થવાની છે એની વાત કરીશું, ચણાના બજાર ભાવની આપણે વાત કરીશું, લસણની પણ આપણે વાત કરીશું, જીરા ઉપર શું કરવું એની વાત કરીશું, ડુંગળીના ભાવની પણ વાત કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો, વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. 30,000થી પણ વધારે વ્યૂઝ અને 2,000ની આસપાસ વિડીયોમાં લાઇક આવશે એટલે આવતા અઠવાડિયે પણ આવો જ એક વિડીયો તમારા માટે ખેડૂતોને ઉપયોગી થાય એવો આપશો. અને આ વિડીયોમાં પણ હું તમને ગેરંટી આપું છું કે ઘણી બધી માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. તો ચાલો આગળ વધીએ અને તમામ સમાચારો એકદમ વિસ્તૃતથી જાણીએ. સૌથી પહેલાં તો આપણે સોના ચાંદીના ભાવની વાત કરી લઈએ. મકર સંક્રાંતિ જતા અને લગ્નની સિઝન ચાલુ થવાની સાથે જ સોના ચાંદીના ભાવમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. આજના સોના ચાંદીના ભાવની જો વાત કરીએ તો 22 કેરેટ સોનાના આજના 10 ગ્રામનો ભાવ છે તે 59,190 રૂપિયા રહેલો છે. એ જ રીતે 24 કેરેટની વાત કરીએ તો 62,150 રૂપિયા ભાવ જોવા મળેલો છે. ચાંદીના ભાવની જો વાત કરીએ કિલોએ તો 78,300 રૂપિયા ભાવ આજે જોવા મળેલો છે. વધારાની જો વાત કરીએ તો 22 કેરેટમાં મિત્રો 1150થી 1200 રૂપિયા જેટલો મોટો વધારો જોવા મળેલો છે અને એ જ રીતે 24 કેરેટ સોનામાં પણ 1100થી 1200 રૂપિયા જેટલો વધારો જોવા મળેલો છે. જ્યારે ચાંદીના ભાવમાં 700થી 800 રૂપિયાનો વધારો મકર સંક્રાંતિ જતાની સાથે જ જોવા મળેલો છે. તો આ હતા આજના સોના ચાંદીના અપડેટ. હવે આખા અઠવાડિયામાં કઈ કઈ હલચલો થયેલી છે એની વાત કરીએ તો તુવેરની બજાર ભાવથી 50,000 ટનની ખરીદી થવા જઈ રહી છે. વિસ્તૃતથી વાત કરીએ તો તેલંગાણા સરકાર છે તેને તાજેતરમાં મહત્વની જાહેરાત કરી. જાહેરાત કરતા જણાવ્યું હતું કે ખેડૂતો પાસેથી 50,000 ટન તુવેરની ખરીદી છે એ બજાર ભાવે કરવામાં આવશે. ખાસ મિત્રો સાંભળજો, ટેકાના ભાવે નહીં પણ બજારમાં જે ભાવ ચાલી રહ્યા છે એના ભાવે તુવેરની ખરીદી કરશે તેલંગાણા સરકાર. હવે આવું શું કામ થવા જઈ રહ્યું છે એની થોડીક વાત કરીએ તો ખરીફ સિઝન માટે તુવેરના ટેકાના ભાવ છે તે તેલંગાણા સરકાર દ્વારા 7,000 પ્રતિ ક્વિન્ટલ નક્કી કરવામાં આવ્યા હતા, જેની સામે બજાર ભાવ છે તે 9,500થી લઈ અને 10,500 રૂપિયા જેટલો જોવા મળેલો છે.
જેથી આવી પરિસ્થિતિમાં ખેડૂતો ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા માટે રાજી નહોતા થયા અને તેના જ પરિણામે સરકારે બજાર ભાવથી તુવેરની ખરીદી કરવાનો મોટો નિર્ણય કરેલો છે અને એની જાહેરાત પણ કરી દીધી છે. વાવેતર વિસ્તારની વાત કરીએ તેલંગાણામાં તો 4.74 લાખ હેક્ટરમાં તુવેરનું વાવેતર થયેલું છે. એ જ રીતે ઉત્પાદનની જો વાત કરીએ તો 2.37 લાખ ટન જેટલું તેલંગાણામાં તુવેરનું ઉત્પાદન આવે એવી પણ સંભાવનાઓ રહેલી છે. તો તુવેરને લગતા સૌથી મહત્વના સમાચાર આપણે આ કહી શકીએ. એ જ રીતે આગળ વાત કરીએ તો તલને લઈને સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જરૂરથી સમાચારને એકદમ ડિટેલથી સાંભળજો. કોરિયા કરશે 6000 ટન તલની ખરીદી. ઘણા ખેડૂતોએ મોટા હોંશે તલનું વાવેતર કરેલું છે અને તલનો પુરવઠો ઓછો હોવાને લીધે તલની જે બજાર છે તે 3000ની સપાટીએ ટકેલી આ વર્ષે જોવા મળેલી છે. બજાર ભાવ આપણે જાણીએ તો 3000થી લઈ અને 3400 રૂપિયાની આસપાસ આ વર્ષે આપણે બજાર જોવા મળેલી છે. ત્યારે ઘણા લાંબા સમયથી ખેડૂતો તેમજ સ્ટોકીસો તલની એક્સપોર્ટ થવાની રાહ જોઈ રહ્યા હતા. એવામાં કોરિયા દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. જાહેરાત દ્વારા કોરિયાએ જણાવ્યું હતું કે 6000 ટનની મોટી ખરીદી છે તે કોરિયા કરવા જઈ રહ્યું છે. વેપારીઓ દ્વારા અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ પૂરેપૂરું 6000 ટનનું જે કન્ટેનર છે તે ભારતને મળી શકે, એટલે કે ભારત છે એ કોરિયામાં 6000 ટન જેટલા તલની એક્સપોર્ટ કરી શકે. અને આ સમાચાર મળતાની સાથે જ બજારની સ્થિતિ જાણીએ તો જે તલની બજાર છે એમાં નાનો મોટો એવો કરંટ જોવા મળેલો છે. તો તલને લગતા સૌથી મહત્વના સમાચાર સામે આ આવી રહ્યા છે. એ જ રીતે ચણાની બજારની જો વાત કરીએ, ચણા બજારમાં વેચવાલીના અભાવે બજારમાં સરેરાશ મજબૂતાઈ જોવા મળી રહી છે અને તેની સાથે સાથે ક્વિન્ટલના જે ભાવ છે એમાં 25થી 50 રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. બજારમાં હવે છૂટાછવાયા નવા ચણાની પણ આવકો ચાલુ થઈ રહી છે. હવે આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડની જો આપણે વાત કરીએ તો 250 ગુણીની દેશી ચણાની આવકો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી હતી. તો આ હતા ચણાને લગતા સૌથી મહત્વના સમાચાર. એ જ રીતે લસણ બજારની જો વાત કરીએ તો બજારમાં 100 રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળેલો છે. લસણ બજારમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે અને ભાવમાં પણ મણના 100 રૂપિયા જેટલો મોટો ઘટાડો જોવા મળેલો છે. નવા લસણની આવકો દેશાવરમાં વધવા લાગી છે અને સ્થાનિકમાં ડિમાન્ડ છે તે લસણની ઓછી છે. વેપારીઓના જણાવ્યા અનુસાર આગામી 15 દિવસોમાં નવા લસણની આવકોમાં વધારો જોવા મળી શકે, જેથી બજારમાં નરમાઈનો માહોલ રહેશે અને આગામી સપ્તાહમાં લસણ બજાર થોડી દબાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો લસણનું જે ખેડૂતોએ વાવેતર કરેલું છે, જે ખેડૂતો પાસે લસણ રહેલું છે, એને લગતા સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે.
એ જ રીતે જો જીરાની વાત કરીએ તો મિત્રો, જીરાનું વાવેતર છે એ ઘણું બધું થઈ ગયું છે અને એના જ વાવેતરના આંકડાઓ આપણે સામે આવી રહ્યા છે. તો વિસ્તૃતથી બધી માહિતી મેળવીએ કેટલું જીરાનું વાવેતર થયેલું છે. ગયા વર્ષે જીરાના ભાવે આભને અડ્યું હતું અને સાથે સાથે જ ખેડૂતો અને મસાલાના વેપારીઓ પણ જીરાના ખેતરો ઉપર બાજ નજર મૂકીને બેઠા છે. ત્યારે આ વર્ષના જીરાના વાવેતર વિસ્તારના અહેવાલ સામે આવી રહ્યા છે, જેમાં ચોંકાવનારા આંકડાઓ સામે આવી રહ્યા છે. મિત્રો, જો વાત કરીએ કેટલું વાવેતર થયેલું છે તો ગયા વર્ષે જે વાવેતર થયું હતું એના કરતાં જીરાનું આ વર્ષે બમણું વાવેતર થયેલું છે, જેમાં દેવભૂમિ દ્વારકા છે એ પ્રથમ નંબરે આવેલું છે. જેમાં બીજા નંબરની જો વાત કરીએ તો સુરેન્દ્રનગર છે અને ત્રીજા નંબરની જો વાત કરીએ તો મોરબી રહેલું છે. હેક્ટર દીઠ જો વાવેતરની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 1,09,900 હેક્ટરની અંદર જીરાનું વાવેતર થયેલું છે. સુરેન્દ્રનગરની અંદર 74,800 હેક્ટરમાં વાવેતર થયેલું છે અને મોરબીની જો વાત કરીએ તો 73,400 હેક્ટરની અંદર જીરાનું વાવેતર થયેલું છે. આમ પ્રથમ નંબર ઉપર દેવભૂમિ દ્વારકા, બીજા નંબરે સુરેન્દ્રનગર અને ત્રીજા નંબરે મોરબી જીરાના વાવેતર કરવામાં રહેલું છે. તો જીરાને લગતા સૌથી મહત્વના સમાચાર આ હતા. એ જ રીતે હવે ડુંગળી બજાર ઉપર વાત કરીએ, ડુંગળીમાં હજુ 20થી 25 રૂપિયા જેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગયા વખતે પણ આપણે ડુંગળી બજારમાં વાત કરી હતી કે જો ખેડૂતો બજારમાં રોક નહીં લગાવે તો ડુંગળીના ભાવમાં હજુ પણ ઘટાડો જોવા મળી શકે અને એ જ પરિસ્થિતિ આજે આપણે જોવા મળી છે. જ્યારથી ડુંગળીની એક્સપોર્ટ પર રોક લાગે છે ત્યારથી યાર્ડમાં ખેડૂતો દ્વારા ડુંગળીની બહોળી આવકો થઈ રહી છે, જેથી ડુંગળીના ભાવમાં હજુ નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. એવામાં ડુંગળી ભાવમાં હજુ મણે 20થી 25 રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો છે. આગામી દિવસોમાં નાસિકમાં ડુંગળીની આવકોમાં વધારો થશે, જેથી હજુ ડુંગળીના ભાવમાં જે એની બજાર છે એમાં દબાણ જોવા મળી શકે છે. ડુંગળીની નિકાસ થાય તો બજારને ટેકો લાગે. તો આ હતા અઠવાડિયાના સૌથી મહત્વના ખેડૂતોને લગતા સમાચાર. આશા કરું છું કે વિડીયોમાંથી કંઈક માહિતી જરૂરથી મળી હશે, એટલે વિડીયોને લાઇક આપી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા જેટલા મિત્રો છે બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, જેથી એ બધા લોકોને પણ આ બધા પાકોને લગતી માહિતી મળે, કંઈક ઉપયોગી માહિતી એમને પણ મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.